તાયણ જ જવાનું જહુમાએ.
જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાજે દ ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને આ બાજુ સરપંચ આવી.
વાસ્તા પેલી ગા લગા.
પકડ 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 પકડ.
ઓમાય. આ મારું નહીં જાય.
હા, તો સરપંચ રંગિયાત પકડ્યા તો સરપંચ લઈ અને કતું આવી
આ આ પર નહીં યાર.
ફૂકવામાં.
મારા તરફથી.
તો મિત્રો આપણી હોટલે આજે મફુ કાકા આવવાના છે. મફુ કાકા રાતે વાત થઈ ગઈ હતી તો તમે હમણાં આપણી હોટલ બાજુ આવતા નહીં, તો મન કે કાલ મારે જવાનું છે તાણો જ જવું માય, એટલે કે હું તમને ભેગો થવા માટે આવીશ. તો એ આવશે એટલે આપણે કટ પાડીશું. તો આપણા બ્લોગમાં બન્યા રહીશું. અને આ બાજુ છે સરપંચ અને આ બાજુ છે કથુ, બે ભાઈઓની જોડી, રામ લક્ષ્મણની જોડી. આવતા જન્મમાં આ બે ભાઈઓ બે ભાઈ હતા. હા ભાઈ ભાઈ, ગાલે પપ્પી કર, ગાલે પપ્પી કરજે, પપ્પી કર, ગાલે પપ્પી કર, હાથે કર તો હાથે કર, પપ્પી કરાય.
વાહ, ખોટું ના કરાય નહીં. શું કહો?
એટલે મારા ફોનમાં ઉતાર વિડીયો.
હા હા, તા ફોનમાં ઉતારો.
હું મૂકવા નહીં જતો.
ચમ મેં કોની જતો?
સરકાર રાખે,
સરકાર પૈસા આલા
શું કરવા
સરકાર રાખે, મૂકવા નહીં જવાનું,
લેવા ના આવે
કઈ લેવા જવાનું.
તો પાંચસો રૂપિયા થાય.
ચાલ, આ પાંચસો લાયો મોબાઈલ નીચે જો પાંચસો નોટ છે.
આ હજાર નહીં ઉપવાના, હજાર રૂપિયા ઉપવાના, બહુ નહીં ઉપવાના.
હા, પાંચસો થાય વાપરવા, પાંચસો વાપરવા થાય.
પંચો મારો આમ માલ ભરવા
શેનો માલ
એ ફાઇટિંગ ચાલુ થઈ ગઈ સરપંચ ના કતું બે ની. તો જોઈ લો, આ બાજુ બીજો બંદો આવ્યો. ના છે કા
તો એ ભૂલ થઈ ગઈ.
ફેટાવો હવે એડો
કરી મચ્છી કઈ માં જોઈએ.
હે,
નહીં સરપંચ માલ લેવો, સપડો બેઠો માર માર બેઠો સપડો ફેટા પકડી રાખો. બોલ સરપંચ, એકલો ગાડીમાં પકડવાની જરૂર નહીં એમ તો. હા દે દે, અરે ગાડી દે, અંગૂઠો ભાજી જાય તારો પર તારો અંગૂઠો આમાં રાખીને દે. એ વાદરા પગ પાગો બિયા કરતો આવું.
તમે પણ નાખી નાખો.
ના લેવા ટાયર ટાયર કોણ કાઢા ટાયર બોલવાનો એમને હું લઈ જઈએ. બોલી લે સરપંચ, બોલ બોલતો ને. લે તારે ટાયર ભમી સરપંચ. જા જા દો જા દો જા દો આવજો તા સરપંચ, આવજો તા, જા દે લા રાહ દે, જા દે પછી.
મચ્છી લાગે ગાળું બોલ.
મિત્રો આ બાજુ આપણા બાપુ કાકા આવી જાય આપણે હોટલની મુલાકાત લેવા માટે. એમના બે દાડા મેં કીધું હતું ને તમે, એટલે તમે આવતા નહીં આવતા નહીં, તો આજ તો એનો ઓટો મારવો જ પડ્યો. તો બા જવાનું
તાયણ જ જવાનું જહુમાએ.
ત્યાં જો આજ તો રહેવાનું
આજે રવિવાર નહીં પણ જહુમાનો જે, હા, પ્રાગટ્ય દિવસ છે, બહુ મોટો ઉત્સવ છે.
બાકી દિવસ.
તો લાવો તાણ આપણે લાવો લઈએ, જહુમાના દર્શન કરીએ. જય જહુમા.
જય જવા. તો મિત્રો આપણા બ્લોગમાં બને રહેજો. મફુ કાકાના ફર્સ્ટ ક્લાસ ચા પાઈ દી.
જોહી લાયો ટેટો તું તો. હે,
તો તો મિત્રો ચમક્યો તું ચમક્યો, અવાજ થોડો ઓછો કર, ચમક્યો વધારે.
જોહી લાયો.
પેટો પડે તો વીડિયો વીડિયો ચાલુ કરીને મેલે તો ચમકાવું. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો. ઘડિયાળ મસ્તી કરી નાખી ફોલાઈને. તો બીજા કઈ ના બરાબર બે બે ધોન મોબાઈલમાં છે. હું કે બેન ભડકા, પણ ટેટો થોડો માપે ફૂટ્યો.
બાપરે, ના એટલે હું સમજ્યો કે પેલી સાયકલ નું ટાયર ફૂટ્યું.
ફૂટડીનો વિચાર હતો. એટલે મારા હુતડી વિચાર, હુતડી પણ મેચે મેલીને હલકીને જતો સાઈડમાં ફોન ચાલુ કરી દઉં, પણ વાલો કોઈ થયું ને આ સમજ્યો નહીં તો ખબર નહીં.
હોવે,
હું સકટી
આ સક્કર ટેટી છે. હોવે,
હા
લે આવા ટેટા હાથમાં ફોડાય રહ્યો.
તેરા હાથો ફોડા, હાથો ફોડી લે ભરત. આપણે આલુ ચો ના લે લે આપીશ. હાલો તાર પકડ લે, તૈયાર થઈ જા.
લે તા લે હેડો ફટાફટ લે.
લે લે પકડાવી. એટલે આ તો આ તો ના પાડે યાર, લોચા વગાડે નહીં યાર.
હા, ફાટી જઈ. ના પાડા, ફાટી ગઈ,
તો આપણું કરવાનું કહો.
પટી ગયું. હવે શું કરવાનું?
અને ઉપર આપણે વાદળા આવી ગયા તો આ બાજુ જોયું લો, આ બાજુ વાદળાનો રીંગીત બોલાઈ રહ્યો. આ બેઠા જો સંજાવર વાદળા આવીને જઈ ગયા. અને આ બાજુ આપણું પાર્લર છે અલખ ધણી ટી સ્ટોલ. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. શું આડ્યો?
કોઈ આયા કે નહીં આયા જોવા દે.
હા
કોઈ આયા કે નહીં આયા?
તમારી કણ નહીં. આ બાજુ આપણે કેસર ભવાની વાળા નહીં આવ્યા જીગાલાલ ને કે એવા નથી લગન આજ ન કાલ પાંચ ના છ તારીખ સુધી લગન.
આજે જમણવારમાં જવાનું છે.
પછી જમણવારમાં જવું પડે ને યાર. પછી આમંત્રણ આવી છે, જવું પડશે હાજરી હાલવા, હાજરી હાલવા પાલવું પડે ને યાર.
જવું પડે, જવું પડે.
તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. જીગાભાઈ તૈયાર થઈને આવી ગયા. એ
હા, વટ મારા વટ મારા ભાઈના.
વટ પડે વાહ તારે
હા મેરી જાન. આગો લે થોડો વિડીયો.
વટ પાડવો પડે ને યાર, લગનમાં વટ પાડવો જ પડે ને યાર.
હા મેરી જાન.
લગન વટ. તો ભાઈ એ હાલ તમે અડધી રસમ લુગડા બીજા નહીં પહેરવા પડી પીળા કલરના બપોરે હે ને,
વટ પાડવાનો. હલ્દી રસમ હોય તાણે પહેરવાના ને. હા, બપોરે
તો ભાઈ એ પહેરવા પડે ને યાર. હમણાં કલાક બગડવા નહીં
જેટલો ફંક્શન હે ને, જેટલા ફંક્શન હે ને એટલા કપડો અલગ અલગ છે.
એ તો ફંક્શન પ્રમાણે કપડા પહેરવાના હોય.
એવું. અને આ બાજુ મોહનજી આવી જાય. મોહનજી બાજુ ઉતારો. આ જોડે ફરો, જોડે ફરો. જીગાભાઈ જોડે સમાચાર લો જીગાભાઈ ના.
પણ આપણે તો જો આ તો જીગાભાઈ ના લગન
યાર એવું ના હોય યાર, આવતા રહો યાર.
હા જીગાભાઈ ના લગન નહીં યાર, જીગાભાઈ ના લગન નહીં,
મારા નહીં લગન, મારા લગન, મારા લગન ની હજુ વાર.
લગન લગન છે, લગન એટલે ભાઈના લગન છે.
ભાઈના લગન, ભાઈના લગન.
જીગાભાઈ ના ભાઈના લગન છે આજે.
હા,
હા જીગાભાઈ ના ભાઈના લગન છે. એ ઓર્ડર હતો કોઈ પાલવા ના
ઓર્ડર હતો એક પાપડીનો, પચાસ કિલો પાપડી.
પાપડીનો ઓર્ડર હતો એમ ને, પચાસ કિલો પાપડીનો. મુકે દુકાન ખોલી કું
ના, હલવા જ આવ્યો સ્પેશિયલ.
હાલવા જાય એમ ને. તમે તો કારીગર આવી ગયો
હાલી હાલી
કારીગર ને હવે ઘડી કરીને ઘેર મોકલી દઈએ.
કઈ હોય કે
હો,
ના ના, અંદર મેલ દે, મારી જોડે કોમ છે હોય ભાઈની હાજરી હું હાલ દઉં
કશો વાંધો, તમારા જોડે રાખો તાર રાતના તારે.
હોય. હેલ બકા, અંદર આવતો રે. બેઠો બેઠો ખાલી આવું
તો મિત્રો, આપણા બ્લોગમાં મને રહેજો, પછી મળીએ.
આવું ભરજે બેઠો બેઠો.
મિત્રો, વાગ્યો એક અને આપણે ટિફિન આવી હતું તો આપણે જમી લીધું. જમી અને બેઠા છે. મફુ કાકા આપણી હોટલે આવ્યા હતા તો એમને ચા પાણી કરાયા ને એ જતા હતા તાણો જહુ માયા દર્શન કરવા, કે આજે જહુ માનો પ્રાગટ્ય દિવસ છે એટલે એ દર્શન કરવા દર રવિવારે જઈ, પણ આજે જહુ માનો પ્રાગટ્ય દિવસ હતો એટલે કે દર્શન કરવા જવું છે. તો એ જઈ અને ત્રણ વાગે જેવા આવવા નહીં તો હવે જોઈએ કે હવે રહ્યા. મેં કીધું જ છે, મુકો વળતા આવો તો આપણી હોટલે આવજો, તો ઘરે આવી બેસીશું. તો હવે કેટલા વાગે આવી એ આ આપણને તો ખબર છે નહીં. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. એ કદાચ થઈને આવશી તો આપણે એમના બ્લોગમાં કટ લેવું અને નહીં આવી તો આપણે બ્લોગમાં કટ નહીં લઈએ. તો પછી આપણે મળીએ
સાપુતારા.
સાબુતરા શિવરી જવાનું. તો મિત્રો, રાતે આપણે નાઇટના શૂટિંગમાં ગયા હતા, તો આ નાઇટના શૂટિંગમાં બહુ મજા આવી. અને મિત્રોને એવું લાગતું છે કે ગોવિંદજીએ પાંચસો પાટણ અને રાજા બહુચર ચેનલ છોડી મેલી છે અને એવાને એવાનો ધંધો સંભાળી લીધો. તો મિત્રો, આ તો આપણો બહુ જૂનો ધંધો, આ ધંધા ધંધાના આપણો ત્રીજી પેઢી છે. એટલે આ ધંધો આપણો કોઈના ભરોસે કોઈને ચલાવવા હલાય નહીં, કોકને ચલાવવા લે. શું કહેવું, આ ધંધો કોઈને ચલાવવા હલાય?
કોઈ ના લાય,
આપણે બધા એના ધંધા કરે પણ આપણો ધંધો કોઈને ચલાવવા ના હલાય. હાલે ભલે થોડા મરી પણ આપણી પેઢી પર આપણે પોતે હારા.
કોઈ ના લાય. આપણો ધંધો કોઈને ચલાવવા લઈએ તો બગાડ.
તો આપણે રાતે કોમેડી વિડીયોના શૂટિંગમાં ગયા પણ બહુ મજા આવી. અને આપણે કોમેડી વિડીયોમાં જવા માટે જેમ મન છે એમ આપણે પ્રવેશ કરીશું કે જેમ મને એમ રાતે સ્ટોરી લા લા લાવીએ આપણા ટીમવાળા, તો આપણે રાતે આપણે જાવું વિડીયોમાં. અને રવિવારે ટાઈમ મળશે તો આપણે રવિવારે આપણે ખેતરનું કામકાજ નહીં હોય તો આપણે ખેતરના કામકાજમાં નવરા પડી જાઉં તો આપણે કોમેડી વિડીયોમાં જતા રહેવું. તો મિત્રો, જેમ બને એમ આપણે એ સાલ્યા જતો હોય તો ગઈને ખાધું ખાઈ લીધું ને તમે ખાઈને
હા બોલ લંગા, એ લંગા, હું તો જમવા જવાનું, મારે લગન છે જવાનું.
લગન ફટકા ચાલુ છે,
આઠ વાગે જમવા જવાનું, આઠ વાગે પાછો આવજો.
આઠ વાગે જવાનું તો બરાબર. તો મિત્રો, આપણે જેમ બને એમ આપણે પ્રયત્ન કરશું કે જેથી કરીને આપણે આપણી ખેતીમાં જલ્દી ફટફટ નવરા પડી જઈએ અને આપણે દર રવિવારે જતા રહીએ કોમેડી વિડીયોમાં, એવો આપણે પ્રયત્ન કરવાનો. અને આપણે ખેતર આવી ઊંડું વરસ આપણે ઘરે વાવવાનું છે, પછી આપણે વાવવાનું નહીં. પછી આપણું જે ખેતર આપણે વાવીએ છીએ એ ખેતર આવી બીજાના વાવવા આપણે આલી દેવું. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો ને. એક આપણે એક મિત્ર આવી રહ્યા તો તમને મુલાકાત કરાવું. તમે જોઈ લો, કાલ આ જ અત્યારે ફેર આવ્યો છો. હા, તો મિત્રો, વાજાય ત્રણ અને આપણે ચા બનાવવાની તૈયારી કરવાની છે, તો આપણે ચા બનાવી દેવું. અને આ બાજુ કૃષ્ણ મોટરમાંથી ઓર્ડર આવે છે કે ભાઈ ચા, એટલે આપણે ચા બનાવી અને ચા લઈ જવાની છે. વાજી જાય ત્રણ અને આપણા બ્લોગના આપણે આલીએ છીએ વખત એન્ડ. તો આપણા જીએસ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળશું ફરીથી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.